રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના ચાર અને માથે જરાક થયું હે. કાલની જીમે જવું હોય ચણા વાટવા. કાલ ગયા હતા એ ટાઈમે ચાર વાગે અને સાલ ઓઢી એટલે તમને જરાક કામ ખબર પડી ગઈ. ઠરે હો સવાર સવારમાં હે ને ટાઢ પડે, પાછી આવી હોય ઝાકર તો એમાં જરાક વધારે ઠરે, એટલે થોડુંક ઓઢવું પડે અટાણામાં. એમાં વાડીએ પૂગીને આટલી વાર પછી અહીંયા તો ચણા મંડી વાઢવા, એટલે મહેનતનું કામ હોય એટલે પછી ટાઢ ન પડે, પણ અહીંયા સુધી થોડીક વાર ટાઢ પડે. હાલ જ આગળ માણસોને ઉઠાડવા ગયો તો એ તૈયાર થઈ ગયા હે, એટલે હવે ટ્રેક્ટર અહીંયા લઈ જાઉં અને જાય ભાદરે. આજ લગભગ હે ને વઢાઈ જાય, બપોર થાય ને ત્યાં વઢાઈ જાય અને ભરે વરી જાય. કાલ કંઈક અડધા હતા એ વાઢી લીધા ને ભર વાર લીધા અને અડધા ખે એનું આજ થઈ જાય. હાલો ભાદરે આવી ગયા અને ટાઢ એવી પડે ને ટૂંકમાં શિયાળામાં હોય ને આટલી ઠંડી છે ઝાકરના હિસાબે. આ છે ને ઝાકર વહેલી આવી, કાલ છ વાગ્યા ટુકડી આવી મોડી મોડી, આજે છે ને અટાણામાં આવી ગઈ છે વહેલી. જતાં આમાં કંઈ ખૂજતું કંઈ છે નહીં એવી ઝાકર હે. હાલો ટાઢતા ઘડીક વાર પડી ગયા, વાઢ્યું નહીં ને એટલી વાર મહેનતનું કામ કર્યું ને એટલે ટાઢે ઉડી ગયા હે. પણ આમ ટૂંકમાં ઝાકર હોય ને એટલે ચંદન અંજવાળું ઘણું હોય, પણ બહુ ઝાકર આવે એટલે પછી અંજવાળું ટૂંકમાં થોડુંક અંધારું થઈ જાય. ઝાકર હોય તો સૂર્યના પ્રકાશને દાબી લે, તો ચંદનના પ્રકાશને તો દાબી જ લે, એટલે બહુ ઝાકર આવે ને તો એ ખૂજવામાં ટૂંકમાં કેવર આવે. બાકી ચંદનનું અંજવાળું નામી છે જો, પણ આમ ઝાકર એટલી છે ને આમ કંઈ ખૂજતું નથી. જે આ અહીંયા આ રહી ભૂકાન ઢગલો હોય જેવો તેવો હુજે. હાલો ધીરે ધીરે મંડી વાઢવા. મારા ભાઈ આજે ટેણિયું છે ને જાગી ગયું છે. સાચું નામ શું હે એનું નિલેશ?
દિવ્યાંશ.
હે દિવ્યાંશ.
દિવ્યાંશ.
દિવ્યાંશ નામ.
અને ઉમ નાનું કીએ, નાનું આજ પાંચ વાગ્યામાં જાગી ગયો હે.
એ મોઢું વળી ગયું ને, નાનું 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 મોઢું વળી ગયું ને.
હા એટલે નાનું કીએ નહીં,
દિવ્યાંશ કુમાર.
દિવ્યાંશ કુમાર. નાનું ઠંડી લાગે?
ઘરે પણ ઘરે પણ કાળું નાનું ને ઘરે છોકરા કાળું ના
બેને જો એક આંગળી આંગળી વાટ લીધી હે અંધારામાં. લાગલ તા જો કે બધે ને અમને બધેને જા રહ્યા. પછી આ ખારા સડે ને એટલે બરે એવું થઈ ગયું.
બધાને લગાવે.
ગાભુરી આંગળી નાખી પાટો બાંધી દીધો. નાનો ચાય પીવી હે?
શરદી થઈ જવાની.
શરદી આજ બધે ઠંડી છે આજે, ઠંડી.
એરી હતી હમણાં વાટકો પડ્યો હતી,
ચા જોઈને ભેગો.
વાત કમી ખાલી વાત કમી
વાટકામાં દઈ આવી કારો ચા.
એ અમારો ભાઈ કાળો ચા પીએ.
લે.
આવો નાસ્તો કરો.
હા હાલો,
આમાં દીકરી બે આખની ચા નાસ્તો લઈ આવીએ.
જય શ્રી કૃષ્ણ.
નાસ્તો કરી, ચા પાણી પી, ભૂખ લાગી.
જય શ્રી કૃષ્ણ. ચા નાસ્તો કરી લીધો અને હવે જો બધા વખેડો લેવા માંડ્યા. અને અમારે જ્યાં બધા ઠામણા કરવાના છે અને નાનું ધ્યાન રાખવાનું. નાનું જો હે નહીં ફોનમાં જોઈને તી. એ નાનું
બેન વખાણું લીયું હે. મેં કીધું વાઢતા જ આવડે તને,
સમજ મૂકો.
આંગરા ના વાઢ લેજે. હા, એમાં મુકાય, આમાં મુકાય, ગમે એમાં મૂકી દેવાય. આંગરું ના વાઢ લેજો, ઊંચા રાખજે હાથ.
હા કઈ નહીં, પછી તમે કરી આવજો ડોક્ટર આગળ.
હા, અમને બધે આમાં લાગેલા જારી જારી.
હું પાટો બંધ
આ કાલ લાગ્યું તો અહીંયા આજ લાગ્યું, ધ્યાન રાખવાનું.
હં.
હાલો, સાડા આઠ જેવો ટાઈમ થયો હે અને અમારે વાઢવાના કેટલા ખબર? આટલા રહ્યા હે. એક વાઢડીમાં ઓછા, ટૂંકમાં એક વાઢડીમાં એક એક પાટ પૂગવા આવી, પાંચ પૂગી ગયું હતા, હજાર પાટું હે. એ વાંથી લીધા હતા, વાં ત્રણ પાટું વાઢેલ હતી કાલની, બાકી ઓલી વાઢડી અડધી જાજી હતી, આ વાઢડી આખી ને આમાં એક એક પાટ પુગાડી લીધી. લગભગ છે ને દસ વાગ્યાનો ચાનો ટાઈમ થાય ને તો લગભગ આ વાઢડી વાઢી લેવું. દસ વાગે ચા પીને ભરવારવાના રહે. અને આજ છે ને જરાક દાંતરડા વધારે લગાડી લીધા હે, બે ત્રણ જગ્યાએ લાગી ગયું, જગ્યાએ એટલી આંગળીમાં લાગી ગયું, અહીંયા લાગેલ હતું ને એને કાલ ટૂંકમાં લાગેલ હતું દાંતણું, એને માથે ને માથે પાછું લાગી ગયું. એટલે એ જરાક આજ જરાક દાંતરડા વધારે લાગે. એમાં શું છે ખબર, કોઈ હેઠો પાણો કે આવે ને પછી દાંતરડું છટકે ને એટલે ઉપડી જાય, ઉપડે એટલે સીધું આંગરામાં જ આવે. અને પાછું શું છે ખબર, આ ચણાની ઓલી ખારસ હોય ને એમાં અડે ને એટલે બરે એવી છે. પણ એ તો હવે આવા દાંતરડાના વાઢ હાલતા હોય એટલે થતું હોય, લાગતું હોય, હાયલું જાય. ચાલ હિચક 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 જજો, અમારે નાનું હિચકે છે, જજો હરખું મોટું પકડી નકર ઉઠશે તો પડીશ નહીં. હા એ હવે હવે હિચક હાલજો, હિચક જઈ. હા હા એ જોઈ લે, પડાઈ જવાનું. હવે બે પડવાના. ઊંચું પકડાવો હરખું. હે હે પકડજો, હવે લઈ લેજો, મુકાઈ જાય હાથ, મુકાઈ જાય. બસ બસ, હવે થાયકો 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 થાયકો.
મજા આવી ને? હાલો સાડા દસ વાગ્યા હે ને બસ જો જરાક નાડા નાડા વાર પાટું રહ્યું હે, એ લઈને આવે એટલે વાઢવાનું કામ કમ્પ્લીટ. વઢાઈ ગયા હે, પછી ભર રહે આના, એટલે ટૂંકમાં આગળ વારવા જ છે, રહી નહીં જાય, આગળ વારવા જ છે. પણ ચા બનાવ્યો હે, ચા પાણી પી અને પછી વારવા હે. મેં કહ્યું હતું ને ચાના ટાઈમે ટૂંકમાં વાઢી લે. હું સાડા દસ થયા, ચા બની ગયો ને તો અમે વાઢી લીધું. ચા બનાવ્યો બાપુ એમાં ટ્રેક્ટરે વચપડામાં. બે વાગ્યા હે અને કાલના ટાઈમે જ ભર વાર લીધા. અમે હે ને સાડા અગિયાર વાગે ખાઈ લીધું હતું. પછી આજે અમે ઉતાંબર જેવું હતું નહીં ને, અમારે કેટલા ભર ખબર, દસ બાર ભર જ વારવા નતા ખાઈને, એટલે ઉતાંબર જેવું હતું નહીં. પછી મોડા મોડા દોઢક વાગે લીધા હતા, દોઢ થયો જ નહીં, એ બે અડધી કલાકનું કામ હતું, અડધી પોણી કલાકનું, બે હવા બે જેવું થાય છે. ભર વાર લીધા કમ્પ્લેટ. અને ચણાનો વાઢ આપણે અહીંનો કમ્પ્લેટ. વાહ આણતરી ભર થયા અને અહીંયા આણતરી છે. કાલ વીસ વાયરા હતા ને આજે અઢાર વાયરા. અવડા અવડા ભર હે જો. આપણે પાટમાં એક ભર ટૂંકમાં આખી પાટમાં થાય ને અવડો ઓરો ચોરો જેવો અવડો જો બધા આવડા આવડો. પછી હોય હોય વધઘટ, કોક વડો હોય કોક ઝીણકો હોય. અને મિની ટ્રેક્ટર ઉપાડી લઈએ ને અવડા આવડા ટૂંકમાં વાયરા હે. મિની ટ્રેક્ટરથી આપણે ઉપાડવાનો હોય ને અવડા. અને વડા વારવા હોય તો વડા ટ્રેક્ટરથી, કારણ કે મિની ટ્રેક્ટરથી ઉપડે નહીં. વડા વારવા હોય તો વરે તો ખરા, આપણે મિની ટ્રેક્ટરના વાયરા હે. અને કંઈ અંદાજો આવતો હોય તો ભર અવડા અવડા હે, જરાક કોમેન્ટ કરી નાખજો અવડા ભરમાં કેવા ચણા નીકળે. ફાલ નામી હે, હવે બાકી કાઢી પછી આપણે ખબર પડે કેવા હેલા થાય. હાલો હવે અમે હે ને ઘેર જઈને ચા પાણી પીવું.
આપણે હે ને આજ આપણી ભેં હે ને આ છેલ્લો વાળો હે ને ત્રીજો વાળો, એમાં બધું પથારી કરી નાખી. આપણે આંબાનું આવાલ હતા ને છૂટી ગયો હે, તો એમાં બધું આવો બિખેરો કરી નાખ્યો. હાલો એ તો દેખાણો તમને. આજ આંબા સવારે વાડીયા હતા અને માં એક અહીંયા જ હતા.
ચીકુડિયું કઈ ત્યાં એ દસ મિનિટમાં બધું પૂરું કરી
બાપુને દાદાને આગળ ખબર પડી.
કેમ આંબો આજે એમાં તો હવે રે નહીં, બીજા મગાવ થાય, સુકાઈ જાય, પૂરી જાય કે
પતાવી દીધું નહીં.
એ વાત તો પૂરી. આમાં તો કેરીઓ કવડી હતી જતા.
જેમાં કેરી આવી હતી ને ઈ જ થયું. આમાં તો હજી એવું કઈ હે નહીં, ઉમાં કઈ કર્યું જ નથી.
એ પણ એની પાર જાય એને કઈ શરમ નહીં થઈ. વા મકાઈ પડી, નીણ પડી,
એ બાપુ નીણ ને તો પથારે ફેરવીને બધી કુંડીમાં નાખી દીધી હતી.
આવી હતી કણે બે અડિયું તો અહીંયા એના આગળ આવ્યા કણે બે અડિયું તો એની કાઢ્યું. આમાં હાવ આખું વીસીને પડે, હાવ પડુલો બોલાવતી જાય.
તમે પથારે કરી નાખ્યું.
એને તો ખબર હે ને એ ઝાડવાનું દીઠું ને વડા ઝાડવા ઉખડી ના ખબર નથી.
હા, જરા ચીકુડી, ઓલી ચીકુડી તો કેમાંથી કાઢ્યું હું યાર?
બધું પૂરું કરી અહીંથી જો તોડીને કાઢી ગઈ,
અહીંથી જો આમ હિંગડા એ આમ હિંગડીને મારે માલી કોરા
હિંગડા માયરા બહુ થોડી કેરી હતી એમ
પાછી ઉખડી છૂટી ગઈ ડોકમાં.
ડોકમાંથી જ.
પછી ભાઈ કમતી કે હાકર લેવા ના જવા દે. હું કહું ઓલા ફરિયામ જાહે તો વડી ગાડી નો ભૂકો કરી નાખીએ વચ્ચે તો.
હા, વડામાં આવ્યા એને મને વડામાં ને આ વડામાં તને તને અમને ને ખબર હતી હવાની.
હા, એ તો એને કઈ હા વડામાં.
પણ એમ નહીં, મેં કઈ મારે ઓલાને જવાબ શું દેવો?
હા, એ તો પણ
વડામાં મારે બગીચાનું હાવ પૂરું કરી દીધું.
કેમ કરે આમ? આમાં બે માં જ હતી કેરીઓ ને એમાં જ પથારી કરી.
કેરી તો ટૂંકમાં એવી પણ આ શું કેરી તો પાછી થઈ જાય થોડી.
પણ આટલી થોડી ને. હા, કેરી થઈ જાય.
વાતરાય બગીચા
હમ પણ એને આંબામાં જ ખી જાય, બાકીને કઈ કર્યું જ નહીં આંબામાં આવીને.
ઝીણકા હતા તે વળી આવી ગયા. બીજું
આમાં માર લીચી ને બધું.
જો તું થાક ના હોય ને તો ખાલી મને મોટર આવતી કરી આવી દે, હું વાહિદા કરીને પછી હરખા કરીને બધાને પાવ પાછા.
હવે બાપુ આ બે આંબા કાઢી નાખજો ને બીજા મગવીને પાછા રાખી લેજો.
ઈ કે કોરી જાય
અમે કહેતા હતા કરજા, પણ દાદા ના પાડતા હતા.
કોરી જાહે, કોરી જાહે કઈ ઈટા ઘણે
કોરી જાય લગભગ નહીં પાછા તો આવડા કેદી કરી લે.
કરી લેવા પણ ભાઈ
આ થર્ડ માંથી એટલી વાંધો નથી, બાકી તો
છેલ્લો આંબો નામે આવી ગયો. થડ કઈ હલાવ્યું ને હે, પાંદડા બધા ખેરી નાખ્યા હે.
પણ હું માથે કઈ નંબરે તો બાપ.
હમ
હે
આમાં એક ડાળિયા ભેહું ના ના થવા જોઈએ.
હા, બધામાં રખડી આવી હજી બાપુ.
હા, એને તો એ ઘડીક વાર નો દાખલો હે. અમારી મહેનત બધી પાણીમાં નાખી દીધી.
માં ના થયો આખો ના આવ્યો, નકર વાંથી અમને વાળા બાંધલ વાહુદી હોય તો
હમ
કંઈક બાઉન્ડ્રી માર દે ને તો થાય.
હે ડેરે નાખી દેવાય ઓલી સાઈડ ને આ સાઈડ, બે બે સાઈડ આપણે ઝાડમાં જ છે.
ને ગહે તાતા
પાછા એમ નહીં, માં એકલા હતા.
કરી લીધું જોતા ખરી.
હમ ગાજર બધું કાઢી લીધું.
હે ગાજર હોત કાઢ લીધું.
હમ હો બાપુ, કહું વડામાં એકલા હતા, નકર હે ને કોક ભેગું હોત ને તો હજી કંઈક થઈ જાય.
હે
આ તો ઓલી સાઈડ જાય તો ત્યાં વડી ગાડી ને બધું પડ્યું ને હમણાં ઝાડમાં આવું કરી કામ લેવું.
હા, તો એ તો ન કહો કે એને નામે બે રહ્યા.
હમ આમાં આમાં તો આવી નથી હજી, આમણી પૂરી નથી.
હતો ને એ વીખવા દીધો તો સાત આઠ ટાઈમ
આમાંય બધામાં આવી ગયા બાપુ, આ બધામાં આવી ગઈ.
બધું પતાવી દીધું.
હા, બધામાં રાખી.
હું આવી હતી, બધું જોઈ ગઈ આ છોકરી બધા મેં કે પણ હવે થઈ ગયું, હવે શું કરવું?
ના રે ના, એને ભાઈ ભેહન વારે કઈ ના લાગે.
એને શું વાર લાગે? એક એક હિંગડું અડાડતી જાય ને વહી જાય.
પણ વડામાં વાર ઈ હું દેખ,
કર્યો હે તો હિંગડામાં આવી જાય, આવી ગયા પછી તો બધું ઉહેડાઈ જાય.
પણ ઈ હિંગડો જ મારે.
અમારે વાર હતા ને તમે અહીં આવતા ને, એક લીમડો હતો, મીઠો હતો, એટલે તને બોલો ઈ લીમડો ભાંગી નાખ્યો, બે હિંગડું લઈ
આમ જો
એ તો વાહ
કાકો કે મારી નાખું.
ભલાઈ જો ઓલી ભાંગી નાખી, પણ ઓલી ભાંગી આય તો ઓલી ઈન થડમાં હતી જો માથેથી મોગરા હીખે ગઈ જાસીબરી, પણ જાસીબરા વાળી આવી હતી તો શું થાય?
ચાર ચીપડી ગઈ તો ના શું ભાંગી નાખી?
તો હિંગડા મારી લે.
એ હિંગડા દહી લે.
હા, અરે બધે એટલી વાર
કઈ વાં ગઈ બધે
આ ત્યાં જેનામાં પગ બધા મારા છે,
માં દીઠા કરીને જામફળી આગળ હતી, ત્યાંથી
બધેમાં વાઈ ગઈ.
બધેમાં વહી ગઈ.
અહીં દોડીને આવી વાયરીને ત્યાં અહીંથી પડી. ઓલા આંબા બે આજથી આજથી વાં ગઈ, નકર મહિના ઓલી વડી ગઈ.
આને થણ મૂળમાં જ કાઢી.
તારી ઓલી ઝીણકીને વરડીમાં લઈ
હા રહી ગઈ વડી એવું.
ઓલી કેરુડી હે ને બાપુ, કેરુડી હે ને હાવ નમી ગઈ હતી, હાવ આમ પાડી જ નાખી હતી.
કેરું કેરું નહીં કહી ના.
હા પોપિયા રહી ગયા ને કાંઈ જાત.
હા, પોપિયા તો વડે થઈ ગયા. ઓલું શું હે બાપુ આ વાવલ બદામ?
એ બદામ હે બપ, એ રહી ગઈ ને કાચ બધું પતાવી દે.
હમ તો એ હારું બધું તો ના કાઢ્યું, થોડું ઘણું લીચે રહી ગઈ.
તાર લીચી રહી ગઈ, ઓલી કાંઈ આમણી નથી.
આમાંય થડ મારેલ છે, જો ઓલું અડધું ઉખડી ગયું આથી. આ સાઈડ લગભગ બધું રહી ગયું બાપુ, ફૂઈ ગઈ નથી હજી.
બગીચાનું છે ને આજે ભેહે હે ને હા હોત ફેરવી દીધું હે. બધા એવા ખરા થાય એમ થાય. હવે હવે બીજું કંઈ થાય નહીં, શું કરી હવે જતા
બધા એવા ખરા છે દાદા કે કાને કે વેચી જ નાખ, આ જોતી જ નથી.
કે ભડાકો થઈ દઈ. હવે તો કંઈ થાય નહીં, થઈ ગયું તો થઈ ગયું ને એ કહેવાય માલ. એટલે બીજું કંઈ આપણા થાય નહીં, થયું બીજું શું. પણ હાવ આમ ટૂંકમાં અમારે આજ દી સુધી મહેનત પરવા વાવ્યા હતા ને આપણે બાર મહિનાની મહેનત હતી, બધી પાણી ઢોર કરી નાખી હાવ.
તડકામાં બેસીને કે હું બધું વાગ્યું તું મને હજી ઓહણ હે ને બધા તડકામાં
ઓલા બે રહી ગયા, આ બેને થાવ હોત ફેરવી દીધી, કઈ નંબરે ઓલી ચીકુડીમાં કઈ નંબરે ખાલી ડારખા રહ્યા.
કેરી એવી આવી હતી. હા,
આવી શું ખબર ને કેરીયું ના આવવા દે, ટ્રાય હારું રાખી. આ બધું થોડુંક રહી ગયું. જો હવે અહીંયા સુધી પૂગી આવી હતી. આ જો આ પાંદડા તોડીને છેટ વાં ગઈ હતી, ત્યાંથી આમ ગઈ બધેમાં ટૂંકમાં ક્યાંય બાકી ક્યાંય રહેવા દીધું નથી. એક ભલાઈ એમાં પોપડી આગળ ગઈ હતી ને ઓલી વડી પોપડી રહી ગઈ, ઝીણકી હતી એને તો માથે જ કાપી નાખી.
નકર તો કોઈ હતું નહીં ઘેર અડામાં સિવાય કોઈક હોત તો હજી એટલું કઈ ના થાય.
હા પણ એને તો પછી શું આવ્યા પછી શું વાર લાગે, વહી જાય ને ઓહકતી ગઈ ને ભાંગતી ગઈ.
વડામાં વાહે તોય ના જતા હતા, પણ તોય શું કામ આવે?
હા એ તો કઈ પછી જણું વગર તો એ પછી બે નહીં.
આમ બે બે ત્રણ નડિયું કાઢી લે, હા આખું ઉસી જાય ભાઈ, આખું ઉસીને આંબા માથે પડી.
મોરથી તો ઓલી વડી જામ ફરી લીધી, પણ વડી જામ ફરી તો વડી હોય એટલે ઘડીકમાં પડે નહીં.
ઈ કવડું કરી નાખ
એને છોલી નાખી. આ કેરું હતી, કેરુને પાડી નાખી, પાંહરી કરી હે ને,
ના ભલો કરી લીધો કે કેરીને હાવ પાડી નાખી તે હાવ હુરાવ દીધી હતી. મેં વળી જી
પાંહરી કરી હે.
જતા
આને દીધી જતા અહીંયા મસાલી
માં જતા
જતા ઓલી નીણને બગાડી.
ને તો બધા પૂરા.
હે ને કુંડીમાં નાખી દીધા.
માર ખાવાની થઈ હો, માર ખાવાની તું. પણ હવે કંઈ થાય નહીં અમારાથી બીજું. માયરે કંઈ પાછા આંબા તો આવવાના હે નહીં કંઈ.
જાઉં તારે જાઉં બીજે કઈ જાઉં.
આ પૂરા હે ને આમ ઊભા કરેલા અહીંયા હતા, જતા એને દીધું. હું મજા આવી હે એને આવી
માં કે કે દસ પૂરા કે આમાં નાખી દીધા.
કુંડીમાં મરો રે
તો આ બધા ભીના હે.
કેમી ઓગાર વારે હરી હુઈ
હું કહું ને બાપુ વેચી નાખો.
મોઢું ચડાવે પાછળ હામું.
લઈ નાખી દી એવું રડું દી.
એટલે
પછી તો મારી મારી બધે.
નાખે નાખ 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 નાખે. ખીચતા આજ બધાને એવી ચડે છે, પણ હવે કંઈ થાય કંઈ નહીં, મારે કંઈ ખાય નહીં, એથી કંઈ ના થાય બાપ.
એ તમને ખબર નથી તો હોટી મારી જ બહુ જ તો એને શું ફેર પડે,
પણ એ તો પછી ખીજ હોય તો મરાઈ જાય, પણ શું થાય એથી બાપ,
શું ફેર પડે એને, શું ફેર પડે? પણ કેટલે તો એને વિચારવા નથી
એને શું ફેર પડે? એ હે ને આમ માથેથી અહીંયા હાલી કડી હોય ને એ આમાં મામા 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 મૂંડ કરી અને કડી કાઢી લીધી, ત્યાંથી જ ખુલ્લી ગઈ. હાકર હોય તો હજી એટલી ના ભાગી શકે, પણ માથેથી જ સવારના પોરમાં સવારે છૂટી ગઈ હતી ને? હા, સવારમાં અમે કોઈ હતું નહીં, માં એક હતા.
હા હા, દી ઊભું ઊભું થયો. તાર બાપ એમના આવેલા ને મેં કઈ હવે હું હાલો ખીરાવી લઉં. ખીરાવતા કઈ વાર નથી લાગી, ઘણા દસ પંદર મિનિટ જ થઈ હતી, પણ હવે એની ધ્યાન તો આવે.
આજ બધા હે ને ભેહ માથે હાવ ફૂલ ખીચ ચડે, પણ હવે કંઈ કામમાં આવતું નથી.
કાઢ મેલો બારે ભલે જેમ જ જાય,
બારી ગાઢ મૂકી તો એને શું બાપ, એ તો વહી ગયા હે.
જે હોય એને જાહા ગમે ને જાય.
હાલો ભાઈ, વાઢ કરીને આવતા રહ્યા ને પછી બગીચાની કહાની અટાણ સુધી આવેલી ને આગળ નાહી ધોઈ લીધું હોય ને હવે ને વિડીયો કંઈ જાજો આપણે લાંબો બનાવવાની કંઈ ઈચ્છા નથી. આજે ને આ મૂડ બધાનું ખરાબ થઈ ગયું હોય, બધાને ભેં માથે ખીચ ચડે, જે ઈમણું જાય ને એમ થાય.
હમ
અને
ઉલા રખ
સોરી, કોઈ શબ્દ એવા ભૂલમાં નીકળી ગયો આ કાહમાં તો માફ કરજો, કારણ કે ખીજ જ બધાને આજે એવી હતી. ભેંસે દીધું ને હાવ બધું તહેસ નહેસ કરી નાખ્યું છે બગીચાનું, કંઈ આમ આમ ઉજળ કરી નાખ્યું, ઉજળ.
કઈ રેવા નથી. હા, બગીચો પૂરો કરી નાખ.
હા, બગીચામાં આવીને એટલે અફસોસ જ થાય સીધો.
હા, નકર કેવો હરિયાળી. હમ
થયું હવે બીજું કંઈ થાય નહીં. હાલો, આજનો વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરી અને હમણાં બે દી છે ને રાહે ના જજો વિડીયાને, બે દી આરામ કરી લઈએ. અમે વાટ કરી કરીને થાકી ગયા, ખાસ કંઈ વિડીયો છે ને અહીં ઘરનું ઘરનું હોય એટલે પછી બહુ આમ હું કાયમ તમને દેખાડવું, એટલે બે દી અમે પોરો ખાઈ લઈએ, બે દી વિડીયોની રાહ ના જોજો. આ છેલ્લો વિડીયો, પછી બે ત્રણ દી પછી વળી પાછો આવીએ તા. એટલે આજનો વિડીયો હવે આપણે પૂરો કરી અને મળી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
જય શ્રી કૃષ્ણ.